નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આવનારી ધનતેરસથી માતા લક્ષ્મી તમારા ઘરમાં કાયમ નિવાસ કરીને રહે અને તમને તન મન અને ધનથી સુખિયા કરે તથા તમારો પરિવાર હંમેશા સુખ સમૃદ્ધિથી ભરપૂર રહે એવી મા લક્ષ્મીના ચરણોમાં પ્રાર્થના સાથે સૌનને જય લક્ષ્મી દિવાળી પહેલા કૂતરાને ખવરાવી દો આ એક નાનકડી વસ્તુ તમારી સાત જન્મોની ગરીબી દૂર કરી દેશે જે વસ્તુ માટે તમે વર્ષોથી રાહ જોઈ રહી હતા તે વસ્તુ તમને મળી જશે માતા લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે જહાં તમે પગ મૂકશો ત્યાંથી ધન દોલત તમને મળવા લાગશે દર્શક મિત્રો તમે લાગશે કે કૂતરાને કંઈ ખવડાવી દેવાથી તે કંઈ ગરીબી થોડી દૂર થતી હશે કે આવું કરવાથી તે શું પૈસાનો વરસાદ થઈ જવાનો છે પણ એવું નથી આપણા ધર્મગ્રંથોમાં જણાવવામાં આવેલી વાતો ખોટી નથી વિશ્વાસ અને શ્રદ્ધાપૂર્વક જણાવવામાં આવેલ ઉપાય કરવામાં આવે તો જરૂરથી તેનું સારું ફળ મળે છે અને આપણા ભૂંદા પ્રારબ્ધ દૂર થાય છે અને આપણા જીવનમાં સુખ શાંતિ અને આનંદની શરૂઆત થાય છે તો કૂતરાને શું ખવડાવાથી થશે તમારા જીવનમાંથી ગરીબી દૂર અને મળશે માતા લક્ષ્મીના આશીર્વાદ તે જાણવા માટે વિડિયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડિયો સારો લાગે તો વિડિયોને લાઈક તથા શેર જરૂરથી કરી દેજો અને આ વીડિયો બનાવતા ખૂબ જ મહેનત થાય છે માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો શનિ મંગળ અને રાહુ આ ત્રણે મળીને આ દિવાળી પર વશી જિંદગીને સ્વર્ગથી પણ સુંદર બનાવવાના છે ધન દોલતની કમી હોય કે સંતાનનું સુખ જોઈતું હોય કે લગ્ન ન થઈ રહ્યા હોય તો લગ્ન પણ ખઈ જશે લાખોનું દેવું ચડી ગયું હોય તો તે પણ તરત ઉતરી જશે પરિવારનું સુખ મળશે બસ કૂતરાને આ એક નાનકડી વસ્તુ દિવાળી પહેલા જ ખવડાવી દેવાની છે માતા લક્ષ્મીની સાથે સાથે ધનના દેવતા કુબેરદેવ પણ તમારા પર પ્રસન્ન થઈ જશે અને તમારી આવનારી સાત પેઢીઓ પણ બેઠા બેઠા ધન ખાશે તો પણ ધન ખતમ નહીં થાય એટલું ધન તમારી પાસે આવી જશે દરેક વ્યક્તિ ઇચ્છે છે કે દિવાળીના દિવસોમાં તેના ઘરમાં માતાલક્ષ્મી પધારે તેના ઘરમાં પણ ખુશીઓ આવે પરંતુ આવું બધાના જીવનમાં નથી થઈ શકતું કારણ કે માતાલક્ષ્મી તો ચંચળ હોય છે તે વધારે સમય સુધી કોઈના ત્યાં ટકતા નથી પરંતુ માતા લક્ષ્મી એવી જગ્યાએ ટકે છે જ્યાં આ એક નાનું કાર્ય કરવામાં આવે છે અને તે કાર્ય શું છે બસ ફક્ત તમારે કૂતરાને એક નાનકડી વસ્તુ ચૂપચાપ ખવડાવી દેવાની છે શ્વાન એ ભૈરવનાથનો પ્રિય હોય છે શનિદેવને પણ શ્વાન બહુ પ્રિય હોય છે અને રાહુને મજબૂત પણ શ્વાન જ બનાવે છે જો શ્વાનને તમે આ નાનપડી વસ્તુ ખવડાશો તો તમારો શનિ અને તમારો રાહુ બંને મજબૂત થશે અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમને મળશે અને કુબેરદેવના પણ આશીર્વાદ મળશે દિવાળી વર્ષમાં ફક્ત એક જ્વાર આવે છે પરંતુ આ દિવાળી પૂરા છે વર્ષો પછી ત્રણ ગ્રહોનો મહાસંયોગ પોતાની સાથે લઈને આવી છે એટલા માટે દિવાળી પહેલાં જ તમારે આ નાનો ઉપાય ચૂપચાપ કરી દેવાનો છે જેવો તમે આ ઉપાય કરશો કે તરત તમને તેની તાકાત તેની શક્તિ તેનો ચમત્કાર તમને પોતે જ અનુભવા લાગશે તમારું દરેક કામ સમય પહેલા જ પૂરું થવા લાગશે એક એક રૂપિયો કમાવવામાં તમે દિવસ રાત એક કરી દો છો સવારથી લઈને સાંજ સુધી મહેનત કરો છો ત્યાંને જઈને થોડા રૂપિયા કમાવો છો પરંતુ ત્યાં કેટલાક લોકો એવા હોય છે જે બેઠા બેઠા દિવસના હજારો લાખો રૂપિયા કમાઈ લે છે કેમ કારણ કે તેમનો શુક્ર મજબૂત છે તેમના પર માતાલક્ષ્મી અને ધનના દેવતા કુબેરદેવની કૃપા છે તેમનો ભાગ્ય મજબૂત છે તેમનો શનિ મજબૂત છે તેમનો રાહુ તેમના પક્ષમાં છે તમે પણ તેમના જેવું ભાગ્ય મેળવવા ઈચ્છતા હો તો તમારો શુક્ર પણ મજબૂત હોવો જોઈએ તમારો શનિ તમારે પર મહેરબાન હોવો જોઈએ માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા બિરાજમાન હોવા જોઈએ તમારા હાથોમાં માતા લક્ષ્મીનો વાસ હશે તો બધું જ થશે પરંતુ આ બધું થશે કઈ રીતે આ બધું થશે આ દિવાળી પર માટે આ દિવાળી પહેલાં જ તમારે આ ઉપાય કરી દેવાનો છે ઘણા લોકો પૈસાની સમસ્યાથી બહુ પરેશાન છે જ્યારે તમારા સંબંધીઓ તમારા પાડોશી તમારા દોસ્તો દિવસ રાત પ્રગતિ કરી રહ્યા છે પોતાના ઘરમાં નવો સામાન લાવી રહ્યા છે કોઈ નવી ગાડી લાવી રહ્યું છે તો કોઈ નવું ઘર બનાવી રહ્યું છે કોઈના લગ્ન થઈ રહ્યા છે કોઈના ઘરમાં કિલકારીઓ ગુંજી રહી છે પરંતુ તમારી સાથે શું થઈ રહ્યું છે તમારા ઘરમાં તો બધું ઊંધું જ થઈ રહ્યું છે તમારી કોઈ વસ્તુ ખરીદતા પહેલાં હજાર વાર વિચારવું પડી રહ્યું છે થોડા રૂપિયાની વસ્તુ માટે પણ તમારે ઘણા દિવસો સુધી રાહ જોવી પડે છે ત્યારે જઈને તે થોડા રૂપિયાની વસ્તુ તમને મળે છે પરંતુ આ દિવાળીએ અમે એક એવો ઉપાય તમારા માટે લાવ્યો છીએ જેને કરવાથી તમે અને તમારા આખા પરિવારની દરેક મનોકામના પૂર્ણ થશે તમે પણ બંગલો ગાડી ખરીદશો દેવાની સમસ્યા તમને એટલી વધારે ખરી ચૂકી છે કે હવે દેવામાંથી બહાર આવવું તમારા માટે એક સપનું બની ચૂક્યું છે દિવસે દિવસે દેવું વધતું જાય છે લોન વધતી જાય છે એક દેવું મિટાવવા માટે બીજી લોન લેવી પડી રહી છે મગજનું બધું ચેન છીનવાઈ ગયું છે દોસ્તો ન તો મગજમાં શાંતિ મળી રહી છે ઘણા લોકોના લગ્ન પણ નથી થઈ રહ્યા ઉંમર પસાર થતી જાય છે એવું લાગે છે કે હવે જીવનમાં ક્યારે ત્યારે લગ્ન થવાના જ નથી પરંતુ હવે એક એવા ઉપાય તરફ આપણે આગળ ચાલી રહીએ છીએ જેને કરવા માત્રથી તમારા જીવનમાં ધન દોલત આવે છે તમે દેવામાંથી મુક્ત થશો તમારો મનગમતો જીવનસાથી તમારી સાથે લગ્ન કરે છે સંતાનની કમી પણ પૂરી થઈ જશે જ્યારે માણસ નકામો હોય છે અને પૈસા નથી કમાતો તો તેને ઘરમાં પણ સન્માન નથી મળતું બધા તેને ત્રાસી નજરથી જુએ છે પરંતુ દોસ્તો આ પણ સાચું છે કે આજના જમાનામાં પૈસો જ બધું છે શું શું તમે હંમેશા દરેક તહેવાર પર તમારા જીવનમાં ખુશીઓ લાવવા માંગો છો શું તમે ઇચ્છો છો કે મારો પરિવાર પણ ખુશીઓ મનાવે તમે મહેનત તો ખૂબ કરો છો પરંતુ દરેક તહેવાર પર તમારા જીવનમાં કંઈક ને કંઈક ગડબડ થઈ જાય છે ક્યારેક પૈસાની કમી ક્યારેક ઘરમાં લડાઈ ઝઘડા તો ક્યારેક પોતાના જીવનસાથી સાથે ઝઘડા થઈ જાય છે અને તહેવારની જે ખુશીઓ હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક એક ફીકાપણું આવી જાય છે અથવા પછી જ્યાં દરેક લોકો ખુશીઓ મનાવી રહ્યા હોય ત્યાં તમને વાતાવરણ એવું લાગે છે કે બહુ ઉદાસી છવાઈ ગઈ હોય તમને એસી લાગે કે તહેવાર કેમ આવ્યો તમે એકલતા અનુભવો તહેવારોના દિવસોમાં તમને બહુ જ વિચિત્ર અહેસાસ થાય છે તમને રડવાનું મન થાય છે ન તો ઘરમાં મન લાગે છે ન તો બહાર ક્યાંય જવાનું મન કરે છે જો આવું થઈ રહ્યો હોય તો આજનો ઉપાય તમારા માટે સંજીવની સમાન સાબિત થવાનો છે સૌથી પહેલો ઉપાય હશે લગ્ન માટે જે લોકોના લગ્ન નથી થઈ રહ્યા સૌથી પહેલો ઉપાય ફક્ત તેમના માટે છે એના પછી ધન માટે દેવા માટે બીમારી માટે બધું જ જાણીશું પણ જેમના લગ્ન નથી થઈ રહ્યા કોઈ અડચણ આવી રહી છે જો તમે કોઈને પ્રેમ કરો અને તેના ઘરવાળા નથી માની રહ્યા અથવા પછી તે વ્યક્તિ જે નથી માની રહી તો તે વ્યક્તિ પણ માની જશે ઘરવાળા પણ માની જશે બધા માની જશે અને તમારા બહુ સારી વ્યક્તિ સાથે લગ્ન આવશે અને એવો જીવનસાથી મળશે જે તમને હંમેશા દરેક સમયે દરેક પણ સાથ આપશે તમારી ભાવનાઓને સમજશે તમારા માટે યોગ્ય હશે તમારે એક પ્યાલામાં દૂધ લઈ લેવાનું છે તે પ્યાલામાં થોડા કેસરના પાંદેડા નાખી દેજો બે ચાર કેસરના ના પાંદેડા નાખી દેજો અને દૂધને ગરમ કરી લેજો હવે તે દૂધના પ્યાલાને આખી રાત તમારા ઓશિકાની નજીક રાખવાનું છે તેને ઢાંકવાનું નથી તેને ખુલ્લું જ રાખવાનું છે આખી રાત આ રીતે રહેવા દો અને મનોમન તમારે એવું વિચારવાનું છે કે હવે મારા લગ્ન થઈ રહી હશે તમારા લગ્ન જેની સાથે કરવાના છે તેના વિશે વિચારજો તમારા સારા જીવનસાથી સાથે લગ્ન થઈ રહી હશે તમારે આ વિચારવાનું છે અને ભગવાન શિવનું ધ્યાન કરવાનું જ્યારે તમે સવારે ઉઠો તો સૌથી પહેલા નહાયા ધોયા વગર વાસી મોટે તે પ્યાલાને લો અને બહાર જાઓ તમારા ઘરની બહાર જો કૂતરાના નાના બચ્ચા દેખાઈ જાય તો તે કૂતરાના નાના બચ્ચાઓને પીવડાવી દેજો અથવા પછી કોઈ કાળા કૂતરાને પીવડાવી દેજો આથી લગ્નમાં આવી રહેલી જે પણ સમસ્યાઓ છે તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મકતા છે તે દૂર થશે અને બહુ જલ્દી તમારા લગ્ન પણ નક્કી થઈ જશે હવે જાણીએ દેવું દૂર કરવાનો ઉપાય દેવું એક એવી વસ્તુ છે જે માણસની જિંદગીને ઉજ્જળ બનાવી દે છે પછી ભલે તે મહિનાના કેટલા પણ પૈસા કમાઈ લે હાથમાં પૈસા આવે તો છે પણ તરત ચાલ્યા જાય છે દેવું માટે આ સમસ્યામાંથી બહાર આવવું જ પડે પરંતુ કેવી રીતે આજે એક એવો મહા ઉપાય જાણીશું જેનાથી તમે સરળતાથી દેવામાંથી મુક્ત થઈ જશો કંજીબ દેવું લાખોનું હોય કે કરોડોનું બધું જ દેવું દૂર થઈ જશે જે પણ વ્યક્તિ ઉપર દેવું છે તે વ્યક્તિએ આ ઉપાય કરવાનો તમારે તમારા હાથોથી ખીર બનાવવાની છે ઓછામાં ઓછા એક લીટર દૂધની ખીર બનાવી ખીરને સારી રીતે બનાવી તેમાં બદામ કાજુ પિસ્તા બધી વસ્તુઓ નાખવી ખીર બનાવ્યા બાદ તે ખીરનો ભોગ તમારા કુલદેવી દેવતાઓને તમારા ઘરમાં જ લગાવી દેવો તમારા જે કુલદેવી દેવતા હોય છે તેમને ખીરનો ભોગ લગાવવાનો છે જો તમારા ઘરમાં કુલદેવી દેવતાની મૂર્તિ ન હોય તો તેમને યાદ કરીને તેમને ખીર જમવા માટે પ્રાર્થના કરો ત્યાં જ બેસીને થોડીવાર કુલદેવી દેવતાનું ધ્યાન કરી લેવાનું છે અને પછી ઉઠી જાઓ તે ખીરના ભોગને લઈ લો અને સૌથી પહેલા ક્યાંય પણ કોઈ શ્વાન દેખાઈ જાય તો તેને તમારે આ ખીર ખવડાવી દેવાની છે આ ઉપાય કરવાથી તમારા જીવનમાં જેટલી પણ સમસ્યાઓ આવી રહી છે જેટલા પણ ભાર તમને અને તમારા પરિવારને ચડી રહ્યા છે બધા ભાર ઉતરી જશે કુલદેવી દેવતા તમને દેવામાંથી બહાર લાવી દેશે અને આ દિવાળીના ઉપલબ્ધામાં જે મહાસંયોગ બની રહ્યો છે તેના લીધે દેવું બહુ જલ્દી ઉતરવા લાગશે દોસ્તો પળવારમાં માણસનું જીવન બદલાઈ જાય છે માટે શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને આ દિવાળી પહેલા આ ઉપાય જરૂરથી કરી દેવો ઘણા લોકો પોતાના શરીરથી બહુ પરેશાન છે લોકો કોઈને કોઈ બીમારીથી પીડાય છે કોઈને બ્લડ પ્રેશર કોઈને શુગર કોઈને હૃદયની તકલીફ તો કોઈને કેન્સર રોજબરોજ હોસ્પિટલોના ચક્કર લગાવવા પડી રહ્યા છે જો તમારી સાથે પણ આવું કંઈક થઈ રહ્યું હોય તો આ દિવાળીએ એક એવો ઉપાય અમે તમારા માટે લઈને આવ્યા છીએ કે ગમે તેવી બીમારી હશે તો તે એ પણ ધીરે ધીરે દૂર થઈ જશે અને તમને આરામ મળશે જે પણ બીમાર વ્યક્તિ છે તે વ્યક્તિના માથાથી લઈને પગ સુધી તમારે અગિયાર રોટલી ઉતારવાની છે દોસ્તો અગિયાર રોટલી બનાવી લો અથવા તમારા ઘરમાં પડી રહેલી રોટલી હોય તો તે પણ ચાલશે તે રોટલીઓને હાથમાં લઈ લો અને પછી જે બીમાર વ્યક્તિ છે ભલે તમે છો કે તમારા ઘરમાં કોઈ છે તેના ઉપર રાખજો અને બાબા કાળભૈરવનનાથનું ધ્યાન કરજો પછી તે વ્યક્તિના માથાથી લઈને નીચે પગ સુધી તમારે રોટલી ઉતારવાની છે પછી પાછી માથા પર લઈ જવાની છે પછી પગ પણ લે આવવાની છે આવું લગભગ એકવીસ વાર તમારે કરવાનું છે અને બાબા કાળભૈરવનનાથનું ધ્યાન કરવાનું છે અને પછી જ્યારે તમે એકવીસ વાર રોટલી માથાથી લઈને પગ સુધી ઉતારી લો તે પછી તે રોટલીને તમારે કૂતરાઓને ખવડાવી દેવાની છે જેવા કૂતરા તે રોકલી ગ્રહણ કરશે તે દર્દી ઉપર તે રોગી ઉપર જેટલા પણ ભાર ચઢેલા છે જેટલી પણ નકારાત્મકતા તેને એને સતાવી રહી છે તે બધી નકારાત્મકતા દૂર થઈ જશે અને તમે દેવામાંથી જે રીતે મુક્ત થયા છો બરાબર તે જ રીતે તમે બીમારીમાંથી પણ મુક્ત થવા લાગશો તમને પોતે જ તમારા શરીરમાં ફાયદો નજર આવવા લાગશે તમે કહેશો આ શું થઈ રહી છે મારી સાથે મને સારું કેવી રીતે લાગી રહી છે આપમેળે બધી તકલીફો ધીમે ધીમે દૂર થઈ જાયગી અને તમે સ્વસ્થ અને નિરોગી થઈ જાશો હવે જાણીએ કે ધનસંપત્તિ માટે શું અભ કરવું જે લોકો ઇચ્છે છે કે મારા જીવનમાં પણ ધન દોલત આવે મારા જીવનમાં પણ ખૂબ પૈસા હોય હું પણ પ્રગતિક તો તમારે આ એક ઉપાય કરી દેવાનું છે જે તમે વિચાર્યું નથી ભગવાન તેનાથી પણ વધારે તમને આપશે બંગલો ગાડી બધું જ મળશે બસ તમારે એક ઉપાય કરવો પડશે અને આ દિવાળીએ ધનલક્ષ્મી સ્વયં કુબેરદેવ સાથે તમારા ઘરે પધારશે અને પછી હંમેશા હંમેશા માટે તમારા ઘરમાં પોતાના અંશને છોડીને જશે તમારા તમારા ઘરમાં ઓછામાં ઓછી બે કે ચાર રોટલી બનાવવાની છે બે કે ચાર રોટલી બનાવી લો તે રોટલી ઉપર થોડો ગોળ રાખવાનો છે પછી જે ચાંદીનો વર્ખ આવે છે જેને આપણે મીઠાઈઓ ઉપર લગાવીએ છે અને જે ખાવા યોગ્ય હોય છે તે ચાંદીના વર્ખને તમારે તે ગોળ ઉપર અને રોટલી ઉપર લગાવવાનો છે તે રોટલીઓને તમારે કૂતરાઓને ખવડાવવાની છે ઘરની આસપાસ તમને કૂતરાના નાના બચ્ચા મળી જાય તો બહુ સારી વાત છે જો નથી મળતા તો પછી તમે મોટા કૂતરાને પણ ખવડાવી શકો છો આ ઉપાયથી તમારા જીવનમાં ધન આવવાના યોગ બનવાના શરૂ થઈ જશે કાળભૈરવનાથની સાથે સાથે ધનની દેવી લક્ષ્મીની કૃપા રહેશે તમારા જેટલી પણ સમસ્યાઓ ધન દોલત આવમાં થઈ રહી છે તે બધી સમસ્યાઓ દૂર થઈ જશે તમે જે કામ કરશો તેમાં સફળતા મળશે દરેક કામમાં જે બાધા આવી રહી છે તે દૂર થવા લાગશે તો તો આ ઉપાય તમારે જરૂરથી જરૂર કરવો જોઈએ દર્શક મિત્રો ધાર્મિક પુસ્તકોમાં જણાવવામાં આવેલ કેટલાક ઉપાયો અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે જો તમને વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક તથા શેર જરૂરથી કરી દેજો માતા લક્ષ્મીની કૃપા સવર્ણ સો પર સદા સદાવરસતી રહેશે જયમાન લક્ષ્મી